ભક્તિ કરો પાતાળ મેં પહોંચે આકાશ, પણ દાબી દુબી ના રહે, આ તો કસ્તુરી કી બાત.
હા, ભાઈ ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. બાકી આગળ તો કેવું નથી મારે હું આવ્યું કે પછી કઈ હું ઉગી જાય ને પછી કે આમાં શું હતું એ. એટલે અટાણે ખાલી આપણે એ વાતને સિક્રેટ રાખવાની છે. અને પાણી ચડાવ્યું છે તો 4-5 તાણવા બધા હેરખા થઈને ત્યાં. હા, વાવવાનું છે ને?
હા, ચાલ વાવું.
ઠેક. હા, તો ભાઈ આમાં છે ને વાવવાનું છે ને ઓને બધા આમાં લાગત ઘઉંવાળા હરગે છે. તો જો અહીંયા કેવા કેવા બોર આવી ગયા, જો નીકળા તમને દેખાય છે, આખે આખે બોયડીમાં નીકળા બોર જ છે. અને આવડા છે ને ભાઈ અજમેરા બોર છે, કારણ કે હમણાં ઓલી બોયડીમાં ઉલ તો આ છે ને ગાજરનું બિયારણ છે. તમને એમાં એક વસ્તુ દેખાતી હશે કદાચ ધ્યાને આવી હોય તો, જો હજી ઝૂમ કરી દઉં, જોઈ લ્યો. બાકી કોઈને ખબર ન પડે કે આ છે ને ભાઈ બેઠો નહીં લીલો પોપટ છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો દોસ્તો અત્યારે હાલે છે અહીંયા ધોરીએ ચડાવ્યું છે પાણી. તો હાલે કયુંનું પાણી નોની કરથી કરી દીધું છે વાવેતરને, જાય છે સીધા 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 ક્યારામાં, લાંબા લાંબા ક્યારામાં પાણીને આપણે કરવાનું છે ધોરિયો. તો મારા હાથમાં છે ખંભે પાવડો અને આપણે કરી છે આગળ ધોરિયો થોડીક વારમાં, અને થોડીક વારમાં છે ભેહું દોવા ટાણું થઈ જાય તો એ પહેલાં હું કરી ધોરિયો, પછી અધૂરો મૂકીને પાછો ભેહું દોવા ટાણે થાય આવતા રહેવું. અને હાલે છે અહીંથી આમ ક્યારામાં પાણી, તડકો બડકો ઝીણો ઝીણો છે કે વાદરા બાદરા કંઈ છે નહીં આજે, અને એવું બધું છે. અને બગલાન બગલાન ફગલાન ઉડે છે આમાં પાણીમાં નીકળ્યા, એટલે એવું બધું છે ને. હાલીએ છીએ પાવડો લઈને ઓની કરથી, કારણ કે પવન ઝીણો ઝીણો વાય છે. હા, પછી ક્યાં ધોરિયો કરવાનો છે?
એ ઓલું ઓડું થઈ જાય, આ ઓડું થઈ જાય.
હે, ઓની કર ધોરિયો કરવાનો છે? હાલો તો ભાઈ ઓની કર છે, આપણે પાવડો લઈને જઈએ અને ધોરિયો બોરિયો કરી આવીએ. તા થઈ જાય ભેગું દોન ટાણું અને શરૂઆત કરીએ આજના વ્લોગની. ચાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. તો હાલો ભાઈ, આજ ચડાવી દીધું છે પાણી અને જાય છે આમ સેટ ઓનીકર ક્યારામાં પાણી. તો નક્કી કરી લેજો તમે શું આવ્યું છે, કોમેન્ટ કરજો ભાઈ. બાકી આગળ તો કેવું નથી મારે શું આવ્યું કે પછી કઈ હું ઉગી જાય ને પછી કે આમાં શું હતું એ. એટલે અટાણે ખાલી આપણે એ વાતને સિક્રેટ રાખવાની છે. અને પાણી ચડાવ્યું છે તો 4-5 ક્યારામાંથી ધીરે ધીરે જો કે 3 ક્યારે પી ગયા. અને અહીંથી સેટ નીકળ બગલા બગલા જો બધા છે. જો જાય છે અહીંથી ધીરે ધીરે પાણી. 5:30 વાગે લાઇટ વહી જાય, પણ ત્યાં તો લગભગ આ એકાદો ક્યારો કદાચ રહી જાય, કારણ કે હું છે કે આ સેટ ઘઉંવાળું સેટ ક્યારે લાસ્ટમાં આપણે વિડીયો જોયો છે એટલે તો એ પાણી મૂક્યું હતું, પાછું આજ ચાલુ કર્યું છે એટલે બહુ પાણી મરે આમાં, એટલે વાર લાગે ભાઈ. તો કે ખેતી થોડી હેલી ભાઈ. જાય છે પાણી જો ધીરે ધીરે, અહીંથી એક ક્યારો લગભગ રહે કાલેકના. તો હાલો ભાઈ, આવે છે ભેહું દોવાનો ટાઈમ થતો આવે છે ધીરે ધીરે, ને ભેં દોવાય છે. અને હવે આગળ દુહાવસન ભજન ભજન કંઈક ગાયે નજીક જઈને. શું કહે છે બાપા, મોજમાં હાવ?
બહુ મોજ.
શું કે ભજન પાણી આજ જમાવટ?
અરે ખરેખર
હાલો કરો.
ભક્તિ કરો પાતાળ મેં પહોંચે આકાશ, પણ દાબી દુબી ના રહે, આ તો કસ્તુરી કી બાત.
હા, ભાઈ ભાઈ.
પાતાળમાં ભક્તિ કરો, કોઈને ખબર ન પડવા દેવી હોય તો ભક્તિ કરો પાતાળમાં પહોંચે આકાશ, દાબી દુબી ન રહે કસ્તુરી કી બાસ.
હા,
પંખી માથે આપણા માણસોએ બંગલો બનાવ્યો, હંસલો બનાવ્યો, મોરલો બનાવ્યો, એવો ભજન, કટારી બનાવી.
હા,
માં મન પંખીનું એક ભજન છે.
હમ હમ
એવો ધર્મ ધુરંધર ભાઈ પાડ્યો આ પંખીએ ખરો, એવો ધર્મ ધુરંધર એ પાયો એ આ પંખીએ ખરો, આશરા ધર્મ નિભાવ્યો ખરો.
હા,
એને આશરે એક માણસ ભીખો આવ્યો કે બોલો કે આપણે આ માણસને બચાવી લઈએ.
પંખીને હમ
એટલે આગ પેટાવી. હોલો કહે હું પડું અને ઓલી કહે પડું, પુરુષથી બસા સસવાય નહીં, માટે બસાને સાસવજે તું.
હમ
અડખે પડખેથી વિના ઈંધણા નાખા યગનની માય, હર હર કરતો હોલો પડ્યો, પાછળ પડી હોલી, બે કાઢ્યા પ્રાણ.
હા, ભાઈ ભાઈ, ઓહો,
પ્રાણ બસાવ્યા પરદેશી તણા, વર્તાણો જય જયકાર. એ એવો ધરમ ધુરંધર પાડ્યો એ ભાઈ પાડ્યો રે, એ આ પંખીએ ખરો, એ આ પંખીએ ખરો, એ આ પંખીએ ખરો.
ભાઈ ભાઈ. હાલો રેડી, હાલો ભજન ભજન ગવાઈ ગયા અને હવે આપણે બીજા કામ ઉપર હાલીએ.
જરેડી જા.
તો ભજન ભજન ખવાઈ ગયા, નીણું બીણું હવે મીંડી ખાવા પાછી લીલી. આ ખૂટી ગયું, ભજન ખૂટી ગયા. <laughs> પાણી હવે હેઠે હેઠે પૂગવા આવ્યું છે ને હું આવી ગયો છું અહીંયા અમારે ધોરિયાના ખૂણે અને આપણે વારવાનું છે અહીંથી પાણી. તો હાલો દોસ્તો, આપણે અહીંથી ધોરિયો પાણી વારતા વારતા છે ધોરિયો કરવાનું છે ને આવડું આ પાણી હેઠે પૂગી ગયું. કે લાંબો કેરો છે એટલે વાર લાગશે, પણ એ પહેલાં હું શરૂઆત કરી દઉં અહીંથી ધોરિયાની. તો ઓલે હેઠે આપણે જવાનું છે ને ધોરિયો કરવાનું છે. પાવડો છે ભાઈરે ભાઈરે નાથો છે એનો ભાઈરે, તો એ આપણે કરવાનું છે આખે આખો લાંબો લાંબો ધોરિયો, કારણ કે કાલ પાછું આમાં વાવેતર કરવાનું છે. ક્યારે બંધ થઈ ગયા છે જો કે. હાલો ઓની કરતી જઈએ અને આગળ હાલીએ અને પછી કરીએ કંઈક ધોરિયો બોરિયો, અને તો લાઇટ લગભગ 5:30 7 વહી જાય, પછી કે બીજું કંઈ કામ છે નહીં. તો હાલો ભાઈ, આખો ધોરિયો મેં કરી દીધો છે મહા મહેનતે પૂરો, અને થોડીક કાંઈ પડી ભાઈ, કારણ કે શું છે કે આ બહુ કઠણ હતું ને ભીનું, એટલે મારે બહુ પાવડા મારવા પડ્યા, પણ વાંધો ન આવ્યો, જો કે પૂરો કરી દીધો.
અડધી પોણી કલાકમાં તો આખે આખો ધોરિયાને હળ કરી નાખી શેઠ. આખે આખી એક પારો તાણવાનો નતો. જો શેઠ માથી માંડીને આ બાજુ જો કે પારા બારા બધું બંધાઈ ગયું છે. પાય લગન બધો છે આખો આખો પૂરો કરી દીધો ધોરિયો. તો કેટલી કેટલી પાય ચડાવેલી છે. હાલો, આઈનું આજ કામ પૂરું થઈ ગયું. પારા બારા તણાઈ ગયા છે કાલના. અને હવે હે ને પાણી ચડાવવાનું છે, પણ હવે કાલ. હાલો ભાઈ, તો પારા તાણવાનું હાલે છે.
પારા બાંધવાનું,
<laughs> પારા હા, એ બાંધવા તાણવા બધા હેરખા થાય ને એમ.
પારા બાંધવા છે.
હા, વાવવાનું છે ને.
હા, કાલ વાવું.
ઠેક. હા, તો ભાઈ આમાં છે ને વાવવાનું છે ને ઓને કોઈ બધા એમાં લાગત ઘઉંવાળા હરગે છે. અને હાલે છે અત્યારે પારા તાણવાનું. એક હાથમાં ખપારી રાખીને હું ભાઈ જો લોટાની ખપારી રાખી છે ને હાલવા છે પારા તાણવાનું. અને હવે દી અથમ બથમ થાય છે એટલે આપણું કામ થાય પૂરું. આગળ થોડીક વારમાં ઘડીક પારા તાણ લઈએ તો આગળ જવાનું ટાણું થઈ જાય. હવે રહ્યા જો કે 5 યાર જ 5-7 પારા આવી છે, પછી પૂરું. પછી તાણવાના તણાઈ ગયા એટલા જ તાણવાના છે, મોઢિયા બાંધવાના છે આના. હાલો, તો આપણે લોખંડની ખપારી લઈ અને બે પારા ખેંચીએ તો બે ખેંચાઈ જાય. હાલો, તો હાથમાં આપણા છે ખપારી અને બાંધીએ છીએ પારા. તો આ લગનના તણાઈ ગયા છે, અડધા ઓની કોરથી આવડા બાજુના છે ને એ બધા તણાઈ ગયા છે. અને આની કોરના છે એ હાલે છે. તો ખપારી લઈ ને તાણી છે પારા. અને સૂર્યનારાયણ વસ્તુ થાય આથમે એ પહેલાં આપણે થોડું કામ છે એ પૂરું કરી દેવાનું છે. અને હાલે છે આની કોરથી હવે 3-4 પારા રહ્યા છે કામ બાપુજી. હા, તો 3-4 પારા રહ્યા છે, 2-3 ખેંચી લઈએ એટલે કામ થઈ જાય પૂરું. અને પછી છે ગામમાં નીકળશું. આપણી ગાડી જે કેળામાં જ પડી છે ત્યાંથી નીકળી જાવું. નોની કર હરગે છે ઘઉંવાળું. જો નીકળ જો ધુવાળા ને ધુવાળા નીકળે ને ગોટા ને ગોટા. અને હાલો આપણે હવે થોડુંક છે તાણ લઈએ એટલે આપણું કામ થઈ જાય અહીંથી પૂરું. થોડાક છે ને હવે બે પર અહીંથી ખેંચી લઈએ. તો હાલો ભાઈ, થઈ ગયા છીએ ધોરિયો કરીને નેવરા. અને હવે જઈએ છીએ ઘડીક ફળાહાર કરવા, એટલે કે બોર ખાવા. તો અહીંયા મારી બાજુમાં એક બોયડી છે, તો કે આપણે અગાઉના વિડીયોમાં લીધેલી હતી, પણ હા એ બોયડીમાં બોર ઉલરી ગયા છે. પણ એની નજીકની બીજી બોયડી તૈયાર થઈ છે જે અજમેરા બોરની છે. હાલો તમને દેખાડું, બાકી તમે માનશો નહીં કેટલા બોર હોય ક્યાંય. તમને દેખાડ્યા વગર તમે નહીં માનો. જો તમને દેખાડું, જો તમને દેખાય એક્ઝેક્ટ, જો લીલા ને લાલ ને એવા બહુ ચટાકેદાર બોર છે. પછી આવડી આ બોયડી તૈયાર છે, કારણ કે આ બોયડીથી પાસ્તર. તો હાલ આપણે બોર બોર ખાઈએ અને ઘડીક તા હાંજ પડી જાય, પછી ગામમાં જવાનું ટાણું થાય તો એ પહેલાં ખાઈ લઈ બોર, કારણ કે અટાણેથી નથી ચડતા કે બોર, છતાંય મળી જાય છે એ બોર. <laughs> તો જો અહીંયા કેવા કેવા બોર આવી ગયા, જો નીકળા તમને દેખાય છે, આખે આખે બોયડીમાં નીકળા બોર જ છે. અને આવડા છે ને ભાઈ અજમેરા બોર છે, કારણ કે હમણાં ઓલી બોયડીમાં ઉલરી ગયા ને તો આ બોયડી તૈયાર થઈ ગઈ, એટલે હમણાં તો હાલે રાખશે તો તારે કેમ. બાકી જો જ્યાં દેખાય ત્યાં નીકળ્યા બોર જ છે, પણ એ ધ્યાન રાખવું પડે કે આવા ઢોવામાં મધ બધ હોય તો કાંઈ થાય. એટલે હાલો આમાં જે બોર છે ને બેક જોઈએ છે, કોક ખડી ગલાય છે ને કોક હારા છે, આમાં નીકળું બોર જ છે. જો જો પહેલાં તમને અહીંયા જ દેખાતો હશે સીધે સીધો, જો કેવડો મોટો ડોડો છે, આખે આખો આવે એ જો કે પાક માથે આવી જાય એટલે પાક છે. પછી જો અહીંયા છે આ મોટો, પછી હજી આમાં નાના નાના તો છે, પણ જો કે અમારે કોઈ ખાય નહીં, ઢોર ખાય, ડોડા તો કોઈ હેકીને લગભગ તો ખાય નહીં. જોઈ લે આમાં આ બધી મકાઈ છે ને એમાં મોટી થઈ જાય ને એટલે ડોડા નીકળ્યા થવા માંડશે. આમાં છે પણ પારવા પરવા છે, હું નહીં કરતા, આમાં ઝીણા ઝીણા છે હજી બે કરતા એ તો જોઈએ છે, તાવડા થવા માંડે ડોડા એટલે રેડી. બાકી તો એડા જો એડી આવી ગઈ અને ગળ મીંડા થવા દો, આખે આખે એડાને લૂમ બધી જગ્યાએ. આમ તો આમ આખે આખામાં હવે છે ને જેમ જેમ લૂમ આવશે ને એમ ડાયરું ભાંગતી જાય. હાલો તો હવે હાલીએ વાડી તરફ. અને આ બાજુ તમને ગાજરનું ફૂંકું એક બતાવવાનું હતું કે બિયારણ કેવું થાય ગાજરનું. જો આમ જોઈ જાય છત્રી જેવું થાય કાયદેસર, ઉપરથી બધી બાજુ હરખું ગોળાકાર, કેમ બાકી જો તો આ હે ને ગાજરનું બિયારણ છે. તમને એમાં એક વસ્તુ દેખાતી હશે કદાચ ધ્યાને આવી હોય તો, જો હજી ઝૂમ કરી દઉં જોઈ લ્યો, બાકી કોઈને ખબર ન પડે કે આ હે ને ભાઈ બેઠો નહીં લીલો પોપટ છે. ખરેખર જો આ હે ને ઝૂમ થઈને દેખાડું તમને, એ લીલો પોપટ છે અને આની ઉપર બેઠો એને ખબર ન પડે. અને આ તો હજી નાના ફૂમકા છે, તૈયાર થતા આવે છે. બાકી આવડા છે એ તો મોટો ફૂમકો છે, પણ એમાં જો પોપટ માથે બેઠો છે, તમને કદાચ ધ્યાને નહીં આવતું હોય, ઝીણો એવો છે. જો આ રહ્યો, જો સામું જોવે આપણા. <laughs> એટલે એવું બધું છે આમાં, ઝીણ જંતુ જીવ જનાવર ઝીણું કુદરત રચના જેવી બનાવી છે કે બધું હરખે હરખું ભળી જાય એવું. આ હે છત્રી ઓલા કરતાં થોડી કામ છે, સીધી ગોળાકાર. ઓલી હતી આખે આખી ગોળાકાર હતી. બાકી આ બીટ છે લાલ, કેને લોહી દે બીટ.
હાલો તો ઓની કોઈ હાલીએ વાડી બાજુ બીજી હું. તો હાલો ભાઈ, હવે હાલીએ આપણે આપણી ગાડી તરફ. અને પારા તાણવાનું થઈ ગયું છે હવે પૂરું અને ધીરે ધીરે હાલીએ છીએ. જુઓ અહીંથી આ બધા એક એક પછી એક ટન બે ટન બધા ખેંચાઈ ગયા છે. તો અહીંથી પેઢી છે. હા સર, તો આપણી ગાડી પહેલાં હું અહીંથી પાવડો લઈ અને વાં જવું છે દેવા. તો પહેલાં પાવડો લઈ લઉં. તો આમે થોડોક બી હાથમાં જઈ, જો કે અંધારા જેવું તો થઈ ગયું છે. પાવડો લેવાઈ ગયો હાથમાં અને હવે હાલીએ. હું નીકળી પાવડો દઈ દઉં, પછી મારું કામ થાય પૂરું. નીકળ ઘઉંવાળું પણ તો આજ હરગાયું, બે શરણ આડા ઉપાસ, નકર કોકનું હરગી જાય મીસે મીસે. હાલ્યો પાવડો. હાલો રેડી, હવે હું જાઉં. તમારે તાણવા હોય એટલે તાણી લ્યો. હવે અહીં પડી ગઈ આપણી ગાડી પડી અહીંયા, નીકળીએ હવે. તો હરગા હો બાકી ઘઉંવાળા. તો પછી યાર આખા આખે ને અગ્નિની હળ બોલે. તો આમ જોઈ લ્યો, અહીંયા થોડું હરગે છે ને બાકી આમ આખે આખી પટ્ટી હરગે છે ઘઉંવાળાની. બે જણા આડો ઉભો રહેવું પડે, નકર તો ક્યાં પૂગે નક્કી જ ન હોય. જોઈ લ્યો નીકળ હખા અહીંથી અહીં હરગે છે.